રક્તમુખ વાનર અને કરાલમુખ મગરની પ્રાસ્તાવિક વાર્તા. હવે હું લબ્ધપ્રણાશ નામના ચોથા તંત્રનો આરંભ કરું. કોઈ એક વિશાળ સરોવરને કિનારે જાંબુનું મોટું ઝાડ હતું. આ ઝાડ પર રક્તમુખ નામનો એક વાનર ઘર બનાવીને રહેતો હતો. એક દિવસની વાત છે. આ સરોવરમાંથી કરાલમુખ નામનો એક મગર બહાર નીકળી કિનારા પર સૂર્યના કોમળ તડકાની મજા માણી રહ્યો હતો. તેને જોઈ રક્તમુખ વાનરે કહ્યું, ભાઈ, આજ તું મારો અતિથિ થઈને અહીં આવ્યો છે, તો હું અમૃત જેવા મીઠા જાંબુ ખવડાવી તારો આદર સત્કાર કરીશ. આમ કહીને વાનરે મગરને મીઠા જાંબુના ફળ આપ્યા. મગરે જાંબુના ફળ ખાઈને વાનર સાથે કેટલીય વાર ગોષ્ઠી કરી, પછી તો મગરનો આભાર માની પાછો સરોવરમાં ચાલ્યો ગયો. મગર હવે રોજ રોજ મીઠા જાંબુ ખાવા આવવા લાગ્યો. મગર પણ પાછો જતા થોડાક જાંબુ તેની સાથે લઈ જતો અને તેની પત્નીને ખાવા આપતો. એક દિવસ મગરની પત્નીએ મગરને કહ્યું, તારે આ અમૃત જેવા જાંબુ ફળ આપ ક્યાંથી લાવો છો? તેણે જવાબ આપ્યો, કલ્યાણી, મારો એક રક્તમુખ નામનો વાનર પરમ મિત્ર છે. તે મને રોજ આ મીઠા ફળો લાવીને આપે છે. મગરની પત્નીએ કહ્યું, સ્વામી, તમારો મિત્ર વાનર રોજ રોજ આ મીઠા ફળો ખાય છે, તેથી મારું માનવું છે કે તેનું કાળજું પણ એવું જ અમૃત જેવું મીઠું થઈ ગયું હશે. તેથી જો આપ મને ખરેખર પ્રેમ કરતા હો તો મને તમારા મિત્રનું કાળજું લાવી આપો. મગરે કહ્યું, પ્રિય, આવી વાત તારા મોઢામાં શોભતી નથી. હવે એ વાનર મારો ભાઈ બની ગયો છે. હવે હું તેને મારી નહીં શકું. મગરની પત્નીનો કંઠ રૂંધાઈ ગયો. તેના મોં પર નિરાશાના છવાઈ ગયા. તેણે આગળ કહ્યું, પડવું, જ્યાં સુધી મને એ વાનરનું કાળજું નહીં મળે ત્યાં સુધી હું મોંમાં કશું મૂકવાની નથી. મગરને હવે ચિંતા થઈ. તેણે વિચાર્યું, હવે હું શું કરું? તેને શી રીતે મારું? આમ વિચારીને તે વાનરના રહેઠાણ તરફ ચાલી નીકળ્યો. વાનર પણ આજે તેને મોડો આવેલો અને દુઃખી થયેલો જોઈ બોલ્યો, મિત્ર, આજે મોડા આવવાનું કારણ? વળી તારું મોં કેમ ઉતરી ગયેલું જણાય છે? મગરે કહ્યું, તો તું મારે ઘેર ચાલ. તારી ભાભી આતુરતાપૂર્વક તારી રાહ જોઈ રહી છે. વાનરે કહ્યું, મારી ભાભીની વાત સાચી છે, પણ હું રહ્યો વંચર અને તમે તો રહેનારા, તો હું પાણીમાં તારે ઘેર શી રીતે આવી શકું? તેથી તું મારી ભાભીને અહીં લઈ આવ કે જેથી હું તેમને પગે લાગી આશીર્વાદ મેળવી લઉં.
મગરે કહ્યું, મિત્ર, મારું નિવાસસ્થાન ભલે પાણીની પેલે પાર રહ્યું, હું તને મારી પીઠ ઉપર બેસાડીને મારે ઘેર લઈ જઈશ. મગરની વાત સાંભળી વાનર ખુશ થયો. તેણે કહ્યું, ભાઈ, એમ જ હોય તો હવે મોડું કરવાથી શો ફાયદો? ચાલ, હું તારી પીઠ પર બેસી જાઉં છું. વાનરને પીઠ પર બેસાડી મગર ચાલ્યો. પાણીમાં સડસડાટ ચાલતા મગરને જોઈ વાનર ડરી ગયો. કહ્યું, ભાઈ, જરા ધીમે ચાલ, મને બહુ બીક લાગે છે. મગરે કહ્યું, ભાઈ, સાચી વાત તો એ છે કે હું મારી પત્નીનું બહાનું બનાવી તને મારવા જ અહીં લઈ આવ્યો છું. મારી પત્ની તારું કાળજું ખાવાની હઠ લઈને બેઠી છે, તેથી ના છૂટકે મારે આવું કામ કરવું પડશે. મગરની આવી વાત સાંભળી ક્ષણભર તો વાનર ધ્રુજી ગયો, પણ પછી ધીરજ રાખી ચતુર વાનરે બુદ્ધિ ચલાવી કહ્યું, મિત્ર, જો આવી જ વાત હતી તો તારે મને પહેલાં જ જણાવવું હતું ને. હું તો મારું કાળજું એ જાંબુના ઝાડની બખોલમાં સંતાડીને આવ્યો છું. અત્યારે મારું કાળજું મારી પાસે નથી. મગરે કહ્યું, મિત્ર, ચાલ, હું તને પાછો ત્યાં લઈ જાઉં. જો તારું કાળજું ખાવા નહીં મળે તો મારી પત્ની ભૂખે તેનો જીવ કાઢી દેશે. આમ કહી મગર વાનરને પેલા જાંબુના ઝાડ પાસે પાછો લઈ આવ્યો. કિનારે આવતા જ વાનર લાંબી છલાંગ લગાવી જાંબુના ઝાડ પર ચડી ગયો. મગર બોલ્યો, ભાઈ, તારું કાળજું લઈ આવી જલ્દી મને આપી દે. મગરની વાત સાંભળી વાનર ખડખડાટ હસી પડ્યો. કઠોર શબ્દોમાં તેને ધમકાવતાં કહ્યું, હે વિશ્વાસઘાતી, તને ધિક્કાર છે. શું તને એટલી ખબર નથી કે કાળજું કદી શરીરથી છૂટું પડતું હશે? જા, તારું મોઢું કાળું કર, ચાલ્યો જા અહીંથી, ફરી અહીં આવીશ નહીં. કહ્યું.